પહેલાં આપણે અડધી વાટકી ધોયેલી અડદની દાળને બે વાટકી પાણી અને અડધી ચમચી મીઠું નાખીને ચાર સીટી થાય ત્યાં સુધી બાફી લેશું. જ્યાં સુધી અડદની દાળ બફાય ત્યાં સુધીમાં આપણે એક લીલું મરચું, એક ટમેટું, એક નાનો એવો આદુનો ટુકડો અને પાંચ છ મીઠા લીમડાના પાન અને છ સાત લસણની કળીને આપણે ઝીણું સમારી લેશું. ત્યારબાદ આપણી દાળ બફાઈ ગઈ છે, તો તેમને એક તપેલીમાં લઈને તેને ઝીણીના મદદથી ઝેરી લેશું આપણે, એટલે તે અડદની દાળ ઘટ થઈ જાય. જો અડદની દાળ એકદમ ઘટ થઈ ગઈ છે. હવે આપણે એક પેનમાં તેલ લઈશું, ત્રણ પાવરા તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી તેમાં રાઈ, જીરું, મેથી, હિંગ અને હળદર પાવડર અને એક સુકેલું લાલ મરચું, લીમડાના પાન, આદુ લસણ, ટમેટું, મરચું નાખીને તેને તેલમાં થોડીવાર ચડવા દેશું. થોડીક વાર આપણે એને તેલમાં ચડવા દઈશું. ત્યાર પછી તેમાં વઘાર પૂરતો જ મીઠું નાખીશું, ટમેટા મરચાં પૂરતું જ, કેમ કે આપણે દાળમાં મીઠું નાખેલું છે. હવે આપણે એમાં દાળ નાખીશું અને તેને ઢાંકી દઈશું બે મિનિટ માટે. હવે તેને સરસ રીતે મિક્સ કરીને થોડીવાર ચડવા દઈશું.
હવે તેમાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર નાખીને તેને સારી રીતે મિક્સ કરી દેશું. હવે મિક્સ થઈ ગયું છે, તો આપણે તેને બે મિનિટ ઢાંકીને ચડવા દેશું, એટલે બધા મસાલા સરસ ચડી જાય. ત્યારબાદ તેમાં સમારેલી ધાણા ભાજી એટલે કે કોથમીર નાખીશું. હવે આપણે બાજરાના રોટલા બનાવશું. તેના માટે આપણે પહેલાં ગેસ ચાલુ કરીને તાવડી મૂકીશું અને એક બાજરાના લોટ લઈને તેમાં મીઠું નાખી અને જરૂર મુજબ પાણી ઉમેરતા જઈને બાજરાના રોટલા માટે આપણે તેને મસળીને રોટલો બનાવવાનો છે. એટલે જેમ મસળશું તેમ રોટલો સારો થશે. હવે તેને આપણે ચડવું લેશું. અડદની દાળ ઉપર ઘી નાખીને ગોળ, ઘી અને ડુંગળી અને લીલું મરચું અને ઘીથી લસપસ બાજરાનો રોટલો તૈયાર છે. તો આ છે આપણું કાઠિયાવાડી ભાણું, શનિવાર સ્પેશિયલ કાઠિયાવાડી ભાણું.